પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. રાજ્યના મંત્રી દ્વારા અવારનવાર પત્રકારોના વિરુદ્ધ તોડબાજ શબ્દ વાપરવા બદલ પત્રકારોએ રોષ વ્યક્ત કર્યો. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પાટણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ગુજરાત રાજ્યના એક મંત્રી દ્વારા વારંવાર પત્રકારો સાથે તોડબાજ જેવા શબ્દનો ઉપયોગ કરી પત્રકારોની લાગણી દુભાવતા આક્રોશ સાથે આવેદનપત્રના સ્વરૂપે મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, જેમાં મોટી સંખ્યામાં પત્રકારો હાજર રહ્યા હતા. પાટણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વહેલી સવારે પાટણ જિલ્લાના પત્રકારો હાજર રહી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં હમણાં થોડા સમયથી ગુજરાતના એક મંત્રી દ્વારા વારંવાર પત્રકારોને તોડબાજ કહી તમામ પત્રકારોની લાગણી દુભાવી રહ્યા છે. ત્યારે પત્રકારો કોઈ નોકરિયાત નથી કે કોઈ સરકારી પગાર નથી લેતા, તેમ છતાં પણ સરકારની વાહન તથા તેમની યોજનાઓ છેવાડાના માનવી સુધી ઝડપથી પહોંચાડે છે અને પરિવારજનોની ચિંતા કર્યા વગર રાત દિવસ દોડતો હોય છે, તો તેની ચિંતા કરવાની જગ્યાએ તેના પર શોભે ન શોભે તેવા શબ્દોનો ઉપયોગ કરી તેની લાગણી તથા સ્વમાન ઘવાય તેવા ઉચ્ચારણ કરતા સમગ્ર ગુજરાતમાં પત્રકારોમાં ભારે રોષ ફેલાયો છે. જેથી ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતમાં એક આવેદનપત્ર આપવાનું નક્કી કરતા બુધવારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહી આવેદનપત્ર આપ્યું છે અને પત્રકારોની લાગણી ગુજરાતના મુખ્યમંત્રી સુધી પહોંચે, મુખ્યમંત્રી દ્વારા તાત્કાલિક અસરથી મંત્રીને કડક સૂચના આપી પત્રકારો પર ઉચ્ચારાતા શબ્દ બંધ કરાવી પત્રકારોને માન સન્માન આપવામાં આવે તેવી માંગણી કરી હતી. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદે સમગ્ર ગુજરાતમાં બહોળું બહોળું ફેલાયું સંગઠન છે અને દસ હજાર જેટલા પત્રકારોને બહોળો વર્ગ ધરાવે છે અને તેત્રીસ જિલ્લા, બસો બાવન તાલુકામાં લીગલ વિંગ, મહિલા વિંગ તથા બાર ઝોનનું ધરાવતું ગુજરાતનું એકમાત્ર સંગઠન છે. ત્યારે આવેદનપત્ર આપતા પહેલા તમામ પત્રકારો દ્વારા ગત ડીસા ખાતે થયેલા દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને પત્રકારો દ્વારા સૌપ્રથમ શ્રદ્ધાંજલિ અર્પણ કરી પછી આવેદન આપ્યું હતું.
ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ તમામ જિલ્લા લેવલે એક આક્રોશ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેનું કારણ એ છે કે હમણાંથી ગુજરાત સરકારના એક મંત્રીશ્રી દ્વારા અવારનવાર પત્રકારો માટે એક તોડબાજ જેવા શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે, જે અમને શોભતું નથી અને આ બાબતે પત્રકારોને દુઃખ પણ પહોંચ્યું છે. પત્રકાર એ આંદોલનકારી નથી, જેની જેથી સરકાર સુધી તેમની લાગણી પહોંચાડવા આજે જિલ્લા કલેક્ટરને અમે ગુજરાતના તમામ જિલ્લાઓમાં આવેદનપત્ર આપીને માનનીય મુખ્યમંત્રીને ધ્યાન દોરવા પ્રયાસ કરાયો છે અને તમ અમને ગુજરાતના મુખ્યમંત્રી ઉપર ભરોસો છે. આવા શબ્દો પ્રયોગ કરતા મંત્રીશ્રીને જરૂર ટકોર કરશે. જય હિન્દ, જય ભારત. પત્રકાર એકતા પરિષદ જિંદાબાદ.
આજે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ કે જે તેત્રીસ જિલ્લાની અંદર કાર્યરત છે અને એની અંદર દસ હજાર પત્રકારો જોડાયેલા છે, ત્યારે આજે એક મંત્રી દ્વારા કે જે અપશબ્દ તોડબાજ પત્રકારોનો શબ્દ વાપર્યો અને એનીથી લાગણી દુભાણી છે પત્રકારોની. અને અમારા ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા અને કમલેશભાઈ પટેલ ઇન્ચાર્જ અધ્યક્ષ અને એમના માર્ગદર્શન હેઠળ આજે તેત્રીસ જિલ્લાની અંદર એક સાથે આવેદનપત્ર, આક્રોશ આવેદનપત્ર આપવામાં આવે છે.
ના માર્ગદર્શન પાટણ. તેની સાથે સાથે પાટણ.
તેની સાથે પાટણ જિલ્લાના પત્રકારો દ્વારા કે જે પત્રકાર એકતા પરિષદ દ્વારા આવેદનપત્ર કલેક્ટરશ્રીને સુપ્રત કર્યું છે. અમારી માગણી એ છે કે વારે વારે આ મંત્રીશ્રી દ્વારા જે અપશબ્દ બોલવામાં આવે છે કે જે તોડબાજ પત્રકારો, એ ન બોલવા જોઈએ. અને અત્યારેના મુખ્યમંત્રી શ્રી બહુ સરળ સરળ સ્વભાવના અને મૃદુલ છે, તો એમને વિનંતી કે આપના મંત્રીશ્રીઓને અમારા આક્રોશ પત્રથી શબ્દો દ્વારા તેમને જણાવવા વિનંતી. હું રાજુભાઈ પટેલ, પ્રભારી, ઝોન બાર પ્રભારી, પત્રકાર એકતા પરિષદ, ગુજરાત રાજ્ય, પાટણ જિલ્લો.